દેશના ગૃહમંત્રી અમિત શાહ જમ્મુ કાશ્મીરના પ્રવાસે છે. આજે તેમના પ્રવાસનો બીજો દિવસ. આ દરમિયાન આજે તેમણે જમ્મુના ફલોરામાં એક રેલીને સંબોધિત કરી હતી. આ દરમિયાન ગણેશ ચતુર્થીની શુભેચ્છા પાઠવી હતી. આ સાથે જૈન ભાઈઓના પર્યુષણ પર્વનો પણ પ્રારંભ થઈ રહ્યો છે, ત્યારે જૈન ભાઈઓ અને તમામ દેશવાસીઓને પર્યુષણ પર્વની શુભેચ્છા પાઠવી હતી. અમિત શાહે આગામી ચૂંટણીને ઐતિહાસિક ચૂંટણી ગણાવતા કહ્યું હતું કે દેશને આઝાદી મળ્યા બાદ પહેલીવાર જમ્મુ કાશ્મીરના મતદાતાઓ બે ઝંડા નહીં પણ એક તિરંગા નીચે મતદાન કરશે. પ્રથમ વખત બે બંધારણ હેઠળ નહીં પણ ભારતના બંધારણ હેઠળ મતદાન થવા જઈ રહ્યું છે. વધુમાં તેમણે કોંગ્રેસ પર બરાબરના પ્રહાર કર્યા હતા. પ્રેસ કોન્ફરન્સ કરીને નેશનલ કોન્ફરન્સ અને કોંગ્રેસના વિભાજનકારી એજન્ડાનો પર્દાફાશ કર્યો હોવાનું અમિત શાહે જણાવ્યું હતું. વધુમાં તેમણે જણાવ્યું હતું કે નેશનલ કોન્ફરન્સ અને કોંગ્રેસ પાર્ટી આ અધિકારો છીનવી લેવા માંગે છે. કોંગ્રેસ પાર્ટી પથ્થરબાજી અને આતંકવાદમાં સામેલ લોકોને જેલમાંથી મુક્ત કરવા માંગે છે, જેથી કરીને જમ્મુ, પૂંછ, રાજૌરી જેવા વિસ્તારોમાં જ્યાં શાંતિ છે ત્યાં આતંકવાદ પાછો આવે. વધુમાં તેમણે પાકિસ્તાન પર પ્રહાર કરતા કહ્યું હતું કે જ્યાં સુધી શાંતિ નહીં થાય ત્યાં સુધી પાકિસ્તાન સાથે વાતચીત નહીં થાય. જમ્મુ કાશ્મીરમાં કોંગ્રેસ અને ફારૂક અબ્દુલ્લાની સરકાર ક્યારેય બની ન શકે નહીં. વધુમાં રાહુલ ગાંધી પર પલટવાર કરતા અમિત શાહે જણાવ્યું હતું કે કોંગ્રેસ અને નેશનલ કોન્ફરન્સ કહી રહ્યા છે તેઓ રાજ્યનો દરજ્જો પુનઃસ્થાપિત કરશે. મને કહો કે તે કોણ આપી શકે? તે કેન્દ્ર સરકાર, પીએમ મોદી જ આપી શકે છે. તેથી જમ્મુ કાશ્મીરના લોકોને મૂર્ખ બનાવવાનું બંધ કરો. આમ અમિત શાહે રાહુલ ગાંધીએ જમ્મુ કાશ્મીરના લોકોને ગેરમાર્ગે દોરવાનું બંધ કરવું જોઈએ તેમ જણાવ્યું હતું. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.